હલો દોસ્તો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આપણે કાલે એક વિડીયો ચડાવ્યો હતો યુટ્યુબ ઉપર ઓલા બાપુ વિશે. તો એમાં ધંધુકા તાલુકાના સસિયાણા ગામથી મૂળજીબા વાઘેલાનો ફોન આવ્યો મારી ઉપર અને બાપુ વિશે ડિબેટ કરી છે. તો આ યુટ્યુબ ઉપર હું વિડીયો ચડાવું છું, સાંભળજો. જય ભીમ, નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય સોલંકી સાહેબ.
એ નમો બુદ્ધાય, બોલો બોલો. જય ભીમ.
આ જય ભીમ. આ તમારો વિડીયો મેં હમણાં સાંભળ્યો ને, જો કે કાલે વસંત ચાવડાનો વિડીયો જોયો તો મેં, અને ઓલા હરામીના પેટના પછી મેં રાતે ગઈ રાતે દસ વાગે ફોન પણ કર્યો.
હા હા હા
એટલે બાબા ભીમરાવ આંબેડકરને ગાળો બોલતો હતો ને હરામીના પેટનો ના સંપ્રદાય વાળો.
હા હા
હું ધંધુકા તાલુકાના સસિયાણા ગામે છે વાઘેલા મૂળજીભાઈ નરસિંહભાઈ બોલું સાહેબ.
એ કઈ સમાજ? દલિત સમાજમાં
હા, ચમાર છું, પ્યોર ચમાર
છે. બોલો બોલો.
હા, એટલે તમારો હમણાં મેં વિડીયો જોયો, ચાર કલાક પહેલા ચડેલો હતો ને.
હા હા
એટલે પછી મેં તો લાવો ભાઈને ફોન કર્યો કીધું. એટલે કાલે ગઈ રાતે દસ વાગે ફોન કર્યો એને મેં.
હા
એટલે પછી વસંત ચાવડાને મેં ફોન કર્યો પણ એ સુઈ ગયા હોય એટલે પછી મારો ફોન ઉપાડ્યો ને. પણ હમણાં ઘડીક પહેલા વાત થઈ મારે દસ મિનિટ પહેલા વસંત ચાવડા જોડે.
હા
તમે નો ફોન ઉપાડ્યો ને પછી કે વાંધો નહીં, ચાલુ જ રાખજો.
છે
પણ અત્યારે એને મારો ફોન એને ફોન જ સ્વિચ ઓફ કરી નાખ્યો.
હા, એનો એક એનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો. એક ભાઈબંધ છે ને આપણા દ્વારકાથી, એક વિજયભાઈ નો ફોન આવ્યો હતો.
હા,
એને મને કીધું, મને કે કિશોરભાઈ નો ફોન એ કે બંધ આવે છે. મેં કીધું નંબર ઈ જ છે. મેં કીધું આ નંબર તો ઈ જ છે. કે બીજો કોઈ નંબર નથી તમારી પાસે? મેં મારી પાસે જે હતો ઈ નંબર એક જ નંબર છે.
એને કાલ દસ વાગ્યાનો ફોન બંધ કર્યો છે. મેં પેલા એને ફોન કર્યો.
હા,
એટલે ફોન કર્યો, હું રેકોર્ડિંગ નાખું. એટલે જો મારું એક જ્ઞાન છે કેવું કે પેલા ગમે એનું તળિયું તપાસવાનું.
હા, હા,
એટલે મેં એને એવું કીધું, બાપુ તમે શું વાદ વિવાદમાં પડ્યા હો કીધું.
હા,
એટલે પછી મનસુખ રાઠોડ વિશે અને વસંત ચાવડા વિશે એને અભદ્ર ભાષાનો શરૂઆત આ ટિપ્પણી કરી.
ટિપ્પણી કરી.
પછી ચલમ કઈક ગાંજાની ચલમ બનાવતો હતો.
હા,
એટલે એને કઈક કાંકરો ખોવાઈ ગયો છે.
હા,
કે બીજાને એમ કહેતો કાંકરો ગોત ને. એટલે મેં પછી એને એવું કીધું, ચલમ તુર્કી સુજે દુર્કી.
હા,
ચલમ તુર્કી સુજે દુર્કી.
હા,
મેં તો બાપુ તમે ભગવો પહેર્યો હે આ બધું. પછી મને કે તમે ક્યાંથી બોલો? મેં તો હું ધંધુકા તાલુકાના સસિયાણા ગામે છે વાઘેલા મૂળજીભાઈ નરસિંહભાઈ બોલું છું.
હા,
મને કે બોલો ભગવાન બોલો. મેં તો તમે ભગવો પહેર્યો હોય ને તો ભગવાનની લાજ રાખવાની હોય તમારે.
હા,
તમે ભગવો પહેર્યો છે તો તમારે ભગવાન લાજ રાખવાની હોય. એટલે પછી એને ખબર પડી કે આ કંઈક ભેજું છે.
હા.
અને પછી મેં એને એવું કીધું, હું પ્યોર ઉગમ ફૌજી છું. મારા ગુરુ મહારાજ બાંદ્રા ગામમાં જે ઉગારામ દાદા રહ્યા ને, અહીંયા મારો મારો અહીંયા ગુરુદ્વારો છે.
હા, ઉગારામ દાદા. હા.
એટલે તમને જ્ઞાનની દ્રષ્ટિએ સમજાવું, તમે આંબેડકર વિષયમાં જે બોલ્યા છો એ તમારી ભૂલ છે.
હા, એ ન બોલાય.
આ ન બોલે. એટલે પછી બોલ્યો એ કે આંબેડકર મારા ભગવાન, બાબા સાહેબ મારા ભગવાન, મારા ગુરુ.
હા.
પછી ફોન બંધ કરી નાખ્યો, હજી ફોન ખોલતો.
હા, હજી બને છે. મેં આજ બપોરે પાછો એ ભાઈ મને કીધું ને, ઓલા વિજયભાઈ મને કે તમે ફોન તો લગાવો, તો મેં ફોન લગાવ્યો તો ફોન બંધ હતો.
હા, આ બી હાલત ફોન બંધ આવે એટલે મેં પછી વસંતભાઈ ચાવડા જોડે વાત કરી. મારા પંચાવન ઉંમર છે, એટલે તમે બધા નાની ઉંમરના હો.
હા. હા, હું નાની, મારી ઉંમર નાની.
આ બધા તમે વસંત ચાવડા તમે અને બધા મારા પંચાવન વર્ષ, એટલે કદાચ મારથી તુકારો થઈ જાય તો માફ કરજો.
ના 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 ના, એવું કઈ નહીં.
હા, એટલે તમે મારા મારા અઠ્યાવીસ તરી તરી પાંત્રીસ પાંત્રીસ વર્ષના છોકરા છે.
હા હા
હા, એટલે તોય છતાં સાહેબ કહેવાનો આપણો અધિકાર છે, કોઈને અપમાનિત ન કરાય, તું તારીથી વાત ના કરાય.
હા
પણ એ હરામીના પેટનો જેવો એની માનામાં પેટમાં જન્મ્યો હતો ને એવો જ હજી છે જ, તે ટકો કરેલો છે.
હા
પણ એને મારે કાલ સબ
હા, એના લોહીના સંસ્કાર એવા હોય એનો.
હા, પણ એ કંઈક આ એ લોહીના ગુણ એવા હોય.
હા, એવા ગુણ એવો હોય.
પણ ફોન એકવાર સીધો ખોલે ને એટલે પછી એને જ્ઞાન પેલા જ્ઞાનમાંથી સમજાવવાનો આપણે, પછી કાયદાકીય સમજાવવાનો.
હા હા, તો હવે લગભગ તો એ સીધો દોર થઈ ગયો છે.
હું હા, એ તો જો હું તમને રેકોર્ડિંગ નાખું, પણ જો મારું મેં પેલા તમને ખુલાસો કર્યો સોલંકી કે મારું એક એવો નિયમ છે કે ગમે એનું તળિયું તપાસવું હોય ને તો પેલા આપણે નિર્મળ થવું પડે.
હા હા, નિર્મળ થવું પડે.
આપણે પેલા નિર્મળ થવું પડે, આ પછી આપણને ખબર પડે કે સામે વાળો વ્યક્તિ કેટલે એના વજન છે,
હા
તો પછી આપણે એનું વજન માપી શકાય. બાકી આપણો જ વજન એને બતાવી દે હું આમ છું, હું તેમ છું, હું દલિત સમાજ છું, આ તે, એ પછી આપણો વજન ઘટે એમાં.
હા, વાત સાચી.
એટલે હું તમને રેકોર્ડિંગ નાખું એનું.
હા, તે વાંધો મને રેકોર્ડિંગ નાખો અને આપણે એવું લાગે તો ચડાવું યુટ્યુબ પર.
ચડાવો, વાંધો નહીં.
આ આવડું આપણે રેકોર્ડિંગ જે વાત કરી ચડાવો તો વાંધો નહીં ને?
તોય વાંધો નહીં, મને કે આપણે સમાજ છે ભલામણ.
હા, વાંધો નહીં, ફોટો તમારો મોકલજો.
એ હા લો સાહેબ,
એ વાંધો નહીં, હાલો, જય ભીમ.
જય ભીમ. હા સાહેબ, નમો બુદ્ધાય, જય ભીમ.
હા, નમો બુદ્ધાય, જય ભીમ. બોલો બોલો.
હા, તમારું નાખ્યું રેકોર્ડિંગ છે ને મારો ફોટો છે.
હા, એ જોયું મેં, ઓકે કરીને તમને મોકલ્યો હતી.
એવું? હા. હલો.
આદેશ.
આદેશ બાપુ, આદેશ.
હા, બોલો.
શું બાપુ વાદ વિવાદમાં આવ્યા તમે પાછા?
આવું પડે.
પણ બાપુ આપ તો આ આદેશ ધર્મને માનો છો પછી? આપ તો આદેશ ધર્મને માનો છો બરાબર, તો આવા વાદ વિવાદમાં શું પડવાનું થાય?
શું કરવું ભાઈ હવે આ ઓલો જો ને ઓલો વસંત ચાવડા આવે નાટક કરે છે.
પણ બાપુ
હા બોલો.
જો આપણે તમે નાથ સંપ્રદાયમાં છો બરાબર, તો નાથ સંપ્રદાયનો ધર્મ એવો છે કે સબકા માલિક એક, પહેલી વાત એ. કોઈના વાત હે હા બોલો, તમે પેલા બોલો, હાલો પછી હું બોલું.
હું છે તમે બોલો. કાકરો નાખ એમાં કહું હું તું ગોતે યાર.
ચલમ હાલો, તો ચલમ ચલમ તુર્કી સુજે દૂર કી, સમજ્યા?
હા બોલો. હાજી હાજી એમ કહું છું ચલમમાં કાકરો નાખ એમ કહું છું.
હા પણ એ તમે કાંકરો બોલ્યા તા મને ખબર પડી ગઈ. એટલે ચલમ તુર્કી સુજે દૂર કી.
હા હા બોલો બોલો, તમે ક્યાંથી બોલો ભગવાન?
હું ભગવાન બોલું છું ધંધુકા તાલુકાના સસિયાણા ગામેથી.
હવે હું એક વાત કરું તમને.
હા.
બાબા આંબેડકર સાહેબ છે ને,
હા,
એ અમારા ભગવાન,
હા,
અમારા માવતર, અમારા મા બાપ, સમજો અમારા ગુરુ, જે ગણો એ અમારા એમ સમજ્યા.
હા
પણ આ ભડવાવ જે છે ને, આ મનસુખ ચાવડા, ઓલો મનસુખ રાઠોડ, ઓલો વસંત ચાવડા, મનસુખ રાઠોડ,
હા.
આ બધા છે ને બધી લોચો કર્યો છે આ ભગવાન.
પણ જો બાપુ હું તમને એક વાત કરું,
હમ
તમા ભલે મારી ઉંમર તમારાથી મોટી છે, પંચાવન વર્ષ છે. હું ઉગમ ફૌજી ગુરુ.
પંચાવન બોલો.
હા પંચાવન વર્ષ છે, તમારી ઉંમર નાની છે. ફોટો મેં તમારો જોયો. અને હું
મારી તો ત્રીસ વર્ષ ભાઈ,
હે
મારી ત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમર.
હા એટલી જ છે તમારી. એટલે મારા પંચાવન વર્ષ છે. હું ગુરુમુખી માણસ છું. ઉગમ ફૌજ જય ગુરુદેવ બાંદ્રા ઉગારામ દાદાની જગ્યા જે રહે ને ત્યાંનો હું શિષ્ય છું. પણ એક ગુરુ નાતે અને ગુરુમુખી નાતે તમને કહું છું કે તમે આંબેડકરને ગાળો બોલ્યા ને તમારી ભૂલ છે, ખરેખર ભૂલ છે.
હા એ તો ભૂલ તો છે જ, મને ખબર છે.
પણ આપણે જો આપણે.
તો